Hello friends, welcome back to my YouTube channel Geeta food with family. તો આજે આપણે ટૂર કરીશું કુંભ મેળાની પ્રયાગરાજ. તો અત્યારે અમારું ફેમિલી જઈ રહ્યું છે કુંભ મેળામાં પ્રયાગરાજ. તો અહીંથી સીધા પહેલાં જશે Ujjain, ત્યાર પછી જશે ચિત્રકૂટ, અયોધ્યા, વારાણસી. તો ચાલો મળીએ.
હું બોલવાનું છે Hello friends, ये भाई अभी चला रहे हैं 3 बजे से लेके कंटिन्यू।
We are at Ujjain.
ये सब लोग सो सो के उठ गए हैं।
हेलो फ्रेंड, अभी हम एमपी में पहुंच चुके हैं।
अभी हमारा बजा है, अभी Ujjain आने वाला है।
Ujjain आने वाला है, 50 किलोमीटर बाकी है।
ये रोड अभी काफी टाइम के बाद अच्छा आया है।
सोचा था उनसे अच्छा है। और देखिए आप सीनरी देख सकते हो, क्या नजारा है।
देखिए, पूरी यहाँ पे गेहूं की खेती हो रही है।
હા, ગુજરાતી આવી આપણે તો આવું દેશી મળે થોડું.
ज्यादातर खेत लगे हुई है।
આમાં ઓલું છે ને,
आप आए आए लैंडस्केप देखो रहे हैं।
ના
देखिए ऐसा लगता है जैसे ऑस्ट्रेलिया के रोड पे जा रहे हैं। लंबे लंबे घास के मैदान है और एकदम सीधा सा नया सा हाईवे है जिसपे आराम से 100-120 गाड़ी चल सकती है।
એક ઠેકાણે મોરે મોરો દીધેલો જોયેલો.
हाँ, નવે નવે ગાડી ટોટલ લોસ કરી નાખી.
તમારો સીન લે પેલા પેરે બતાવો હરખ્યો પર્વત મળેલું છે.
આ લાઈફમાં ગુણાભાઈ પહેલી વાર વાહેલી સીટે બેઠા છે.
હા
હા, લાઈફમાં પહેલી વખત.
બીપલા હાય, આમ ક્યાંની
કેમેરો ત્રાવ સીધો.
સીધો છે ભાઈ. પહેલો વિડીયો છે મારા ફોનમાં તો ઉતારું છું.
હા, બસ હવે પાછો ઓલામાં જાય નહીં.
તો રસ્તામાં અહીંયા એમણે હોલ્ટ કર્યો છે, બધા ઊભા છે નાસ્તા માટે. તો ફ્રેન્ડ્સ, બધા પહોંચી ગયા છે Ujjain દર્શન કરવા માટે અને દર્શન કર્યા છે. ત્યારબાદ તેઓ હરસિદ્ધિ માતાના દર્શન કર્યા, રામઘાટ Ujjain ત્યાં સ્નાન કર્યું, દર્શન કર્યા અને ત્યાર પછી હવે જશે આગળ. તો અત્યારે આપણે દર્શન કરીશું.
હેલો ફ્રેન્ડ્સ,
જય હરસિદ્ધિ માતા.
અમે હરસિદ્ધિ માતાના મંદિરે આવી ગયા છીએ Ujjain. જય હરસિદ્ધિ માતા.
પાછળ.
હા.
પાછળથી લ્યો એટલે બધા આવી જાય.
Ujjain Ramghat.
તો ફ્રેન્ડ્સ, અહીંયા એમણે રામઘાટ પર દર્શન કર્યા, અભિષેક કર્યો, સ્નાન કર્યું અને ત્યાર પછી હવે આગળની ટૂર કન્ટિન્યુ કરશે. તો આગળ ક્યાં જવાના છે તો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આપણે ઘણા ટાઈમ પછી અહીંયા વિડીયો અપલોડ કર્યો છે, તો કન્ટિન્યુ જોતા રહેજો અને દર્શન કરીશું આપણે છેક કુંભ મેળા સુધીના. તો બ્લોગમાં જોડાયેલા રહીશું. હું તમને આગળની માહિતી અપડેટ કર્યા કરીશ. જય હર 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 મહાદેવ.